મિત્રો, ગણિત આમ તો ઘણા એવા હશે કે જેને મન ગણિત એટલે સર્વસ્વ, અને ઘણા એવા હશે કે જેના માટે ગણિત શબ્દ સાંભળતા જ એનાથી દૂર ભાગતા હોય. પણ ગણિત એ જગત અને બ્રહ્માંડને સમજવા માટેની એક અનોખી ચાવી છે. નમસ્કાર, હું હિતાંશ. ગણિત એ માત્ર સંખ્યાઓ અને સમીકરણોનો વિષય નથી, તે એવી ભાષા છે જે બ્રહ્માંડની વ્યવસ્થા અને તેના સૌંદર્યને પણ વ્યક્ત કરે છે. ગણિત કળાની ગૂઢતાને અને વિજ્ઞાનની ચોકસાઈને જોડે છે. તે તાર્કિક વિચારસરણીના માધ્યમથી સમાજના દરેક ક્ષેત્રે ઉપયોગી બને છે. મિત્રો, આજની આ ચર્ચા આ જ વિષય ઉપર, ગણિત એટલે કળા અને તાર્કિક વિચારસરણી, આ વિષય પર રહેવાની છે. આપણી સાથે ચર્ચા વિશેષજ્ઞ તરીકે આઈઆઈટી ગાંધીનગરના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર પારસભાઈ ઉચાટ આપણી સાથે જોડાય છે. સ્વાગત છે પારસભાઈ આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં. અને આ સાથે જ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતથી એસોસિએટ પ્રોફેસર આપણી સાથે ડૉક્ટર દેવભદ્ર શાહ પણ જોડાયા છે.
નમસ્કાર.
દેવભદ્રભાઈ, આપનું પણ દૂરદર્શનમાં સ્ટુડિયોમાં સ્વાગત છે. સૌથી પહેલા દેવભદ્રજી, આ જાણવાનું મન એ થાય, રાષ્ટ્રીય ગણિત દિવસ છે, આ દિવસનું મહત્વ શું છે?
સ્કૂલના વિદ્યાર્થીઓ અથવા તો જે લેમેન કહેવાય, જે ડાયરેક્ટલી ગણિત સાથે સંકળાયેલા ન હોય, તે લોકોને ગણિતનો એક આઈડિયા આવે, અથવા તો વિદ્યાર્થીઓને આજે જે ગણિત અપ્રિય છે થોડુંક ઘણા અંશે, તો તે લોકો ગણિત પ્રત્યે થોડું પોઝિટિવ એટીટ્યૂડ આવે તે માટે કરીને લગભગ વર્ષ બે હજાર અગિયારથી આ એનાઉન્સમેન્ટ થયું હતું કે રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવવો, અને વર્ષ બે હજાર બારથી સતત આ બાવીસમી ડિસેમ્બર રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કે જેનાથી વિદ્યાર્થીઓમાં ગણિતને લગતી અરુચિ દૂર થાય અને એક એક ભાવના એવી કહેવાય કે ગણિત અઘરું નથી.
બિલકુલ બિલકુલ ખરી વાત કહી આપે. મિત્રો, ગણિત વાસ્તવમાં અઘરું નથી, એટલે પેલું અઘરું તો કશું હોતું નથી જ્યારથી તમે સમજવાની શરૂઆત કરો ત્યારથી. આ દિવસને ઉજવવા પાછળનો એક તો જે વાત કરી કે બે હજાર અગિયાર બારથી એના વિશે, પણ એની સાથે જોડાયેલું એક મહત્વપૂર્ણ નામ એટલે ગણિતજ્ઞ શ્રીનિવાસ રામાનુજનનું. તો આપ કહો કે સાહેબ, એમના જીવનની કાળ દરમિયાન રામાનુજનજી વિશે એમનું શું યોગદાન રહ્યું ગણિત માટેનું, કે જેના ઉપરથી જ આખો આ ગણિત દિવસ ઉજવાય છે?
હા, શ્રીનિવાસ રામાનુજન એક મહાન ગણિતજ્ઞ તરીકે આપણે અત્યારે ઓળખીએ છીએ, બરાબર? એ ગણિતજ્ઞ શા માટે મહાન છે એ એની સિદ્ધિ ઉપરથી જ આપણને ખ્યાલ આવશે. એ તમિલનાડુના સાવ નાના એવા ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા આ વ્યક્તિ જેને ગણિતમાં જેને કહેવાય વિશેષ પ્રકારની રુચિ, અને એ રુચિ એટલી બધી કે એના સિવાય બીજા કોઈ વિષય એને ગમતા ન હતા. નાનપણથી જ જ્યારે એમના માતા પિતાએ એમને શાળામાં દાખલ કર્યા ત્યારથી જ એને ગણિત પ્રત્યે અનન્ય રુચિ હતી અને બીજા કોઈ વિષયમાં એમને એટલી બધી સૂઝ ન હોય, પણ ગણિતનું પ્રશ્નપત્ર પણ આવે તો પણ એ અડધા સમયમાં પૂરું કરી શકે એ પ્રકારની એની અભિરુચિ હતી. અને સોળ વર્ષની ઉંમરે એ જ્યારે આપણે એમ કહીએ કે બાર અગિયારમાં બારમાં ભણતા વિદ્યાર્થી હતા ત્યારે એને elements of elementary result of pure and applied mathematics નામનું પુસ્તક જીએસ ગેર મેથેમેટિશિયનનું હતું. એમાં ઘણા બધા ગણિતના પ્રમેયો અને એના પ્રોબ્લેમ સોલ્વ કર્યા હતા અને ત્યારબાદ બર્નોલી અચળાંક અને યુલર અચળાંકની પંદર દશાંશ સ્થળ સુધીની કિંમતો એ બાર સોળ વર્ષના વિદ્યાર્થીએ શોધી કાઢી હતી. આ એની અનન્ય પ્રતિભા આપણે ઉભરીને સામે આવે છે. કોઈપણ શાળામાં ગણિતની પ્રતિયોગિતા હોય તો એનું અનન્ય પ્રદાન જોવા મળે, એટલા માટે જ એને રંગનાથન રાવ એ જે એના પુરસ્કારથી એનાયત કરવામાં આવ્યું હતું. આ નાનપણથી જ જે દેખાય કે પ્રખર ગણિતજ્ઞ કઈ રીતે થયા હશે એ એના સ્કૂલ કાળથી જ આપણે જોઈ શકીએ છીએ.
હમ જી, પારસભાઈએ તો જે વાત કહી એ રામાનુજનજી હતા, પરંતુ સાહેબ અત્યારે દેવભદ્રજી અત્યારે જોઈએ તો અત્યારે સોળ વર્ષનો જે આ યુવા મન હોય અથવા એની બાળપણનું જે કાલખંડ હોય, અત્યારે વર્તમાનની અંદર વાત કરીએ તો અત્યારના બાળકોનું જે ગણિત માટેનું જે એના પ્રત્યેનો અભિગમ છે એ કેવો આપને જોવા મળે છે, અથવા તેના શિક્ષકો માટેનું પણ આપને શું જોવા મળે છે?
અંગત રીતે જો હું કહું તો વિદ્યાર્થીઓને જે હોવું જોઈએ ગણિત પ્રત્યે લગાવ એ કદાચ થોડો ઓછો જોવા મળે છે. વિદ્યાર્થીઓના મગજમાં જે પહેલેથી એક ગ્રંથિ બંધાઈ ગઈ છે કે ગણિત એટલે અઘરો વિષય, પણ મારું એવું કહેવું છે કે એવું નથી કે નાનપણથી તમે મગજમાં જો ગ્રંથિ એ કાઢી નાખો કે ગણિત અઘરો નથી. જો આપણે એને થોડુંક વ્યવસ્થિત સમજીએ, ટેક્ટફુલી આપણે એને હેન્ડલ કરીએ તો એ it is an very interesting subject. અને આજે જે વિદ્યાર્થીઓ જે ફક્ત ગણિત તો નહીં પણ બધા જ વિષયની વાત કરીએ તો જે મોબાઈલના યુગમાં જે વિદ્યાર્થીઓ સબ્જેક્ટથી દૂર થઈ રહ્યા છે, સ્ટડીથી અમુક અંશે જે જેટલા એટેચ હોવા જોઈએ નથી, એટલે સ્વાભાવિક છે ગણિત તો પછી એમને અઘરો લાગવાનો જ છે.
હમ બિલકુલ ખરી વાત કહી આપે. દર્શકો, આપને પણ આપના દૈનિક જીવનની અંદર જ્યાં પણ ગણિતને લઈને કોઈ જિજ્ઞાસા હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ મૂંઝવણ હોય કે કોઈ સુઝાવ પણ હોય તો એ આપ સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર પર કોલ કરીને અમારા જે ગણિતના એક્સપર્ટ વિશેષજ્ઞ છે એમને આપ પૂછી શકો છો. પારસભાઈ, આપણે અહીંયા એ જાણીએ કે શ્રીનિવાસ રામાનુજનજીનું જે જીવન હતું, એમના કામો હતા, એના માધ્યમથી કેવા પ્રકારની શોધ થઈ, કેવા પ્રકાર ક્યાં ક્યાં ઉપયોગી બન્યા?
શ્રીનિવાસન રામાનુજન સાહેબ જે છે એ માત્ર બત્રીસ વર્ષનું આયુષ્ય, એ બત્રીસ વર્ષના આયુષ્યમાં તમે જુઓ તો એમને માત્ર ચોવીસ વર્ષે એને પોતાના પરિણામો એ ઇંગ્લેન્ડના જે પ્રખર ગણિતજ્ઞ જી એચ હાર્ડી એ પોતાના પત્રો દ્વારા મોકલ્યા અને એ એટલા બધા પ્રભાવિત થઈ ગયા કે એને પોતાને લંડન ઇંગ્લેન્ડ આવવા માટેનું આમંત્રણ આપ્યું, પણ આર્થિક ખર્ચ નહોતા પૂરા પડી શકતા, એટલા માટે એ હાર્ડીએ ખાસ વ્યવસ્થા કરી એમણે ઇંગ્લેન્ડ બોલાવ્યા.
હમ
એટલે આ એક આપણા ભારતીયો માટે ખરેખર ખૂબ જ ગૌરવપ્રદ વાત કહેવાય કે આપણને એક આપણા બહારના કોઈ વ્યક્તિએ એ ગણિતમાં આપણા ગણિતજ્ઞને આટલું વિશેષ સન્માન આપ્યું. ત્યારબાદ અહીંયા જે ઇંગ્લેન્ડમાં જઈ અને પણ ખૂબ જ જે એચ હાર્ડી, પ્રોફેસર હાર્ડી અને લિટલવુડ સાથે મળીને ખૂબ જ ગણિતના પ્રમેયો અને સાબિત કર્યા હતા અને ત્યાંની ટ્રિનિટી કોલેજ એને જે છે એ બીએની માનદ ડિગ્રી પ્રાપ્ત કરેલી હતી.
હમ
આ એક બીજી ઉપલબ્ધિ. ત્યારબાદ royal fellow fellow of royal સોસાયટીના યંગેસ્ટ જે છે ઇન્ડિયન તરીકે પણ એમનું નામ પ્રસ્થાપિત થયું હતું. આ એક એની બીજી ઉપલબ્ધિ. માત્ર બત્રીસ વર્ષના આયુષ્યમાં એને જે પરિણામો એના પોતાના નોટબુક્સમાં લખ્યા હતા, જેને લોસ્ટ નોટબુક ઓફ રામાનુજન છે, એમાં ચાર હજારથી વધારે પરિણામો હતા. એ પરિણામો એટલા ગહન રીતે, જેમાં કહેવાય ને ઘણા ઘણા પ્રમેયોને સાબિત પણ કર્યા હતા અને ઘણા કન્જેક્ચર, જેને ગણિતની ભાષામાં પારિભાષિક શબ્દ છે, એ એવા વિધાન કે જે જેની સાબિતી આપી ન હોય પરંતુ એ સત્યાર્થ પ્રૂવ થતું હોય થતું હોય છે.
હમ હમ
તો આવા ઘણા બધા કન્જેક્ચર એને આપેલા હતા.
જી
તો એ કન્જેક્ચર ના ઉકેલો જે છે એ ઘણા બધા આજની તારીખમાં, આજના દિવસે પણ એ ભારતના અથવા તો વિદેશના ઘણા બધા ગણિતના સંશોધકો એના ઉપર કામ કરી રહ્યા છે અને એને એના એની એ માત્ર એમનો વિચાર હતો એ કન્જેક્ચરને સાબિત કર્યા છે. એની મોટી બીજી ઉપલબ્ધિ એ હતી કે જે ફ્રેન્ચ મેથેમેટિશિયન જેન પેરી એ એમના જે ગણિત જે એના લોસ્ટ નોટબુકમાં લખેલા જે સિદ્ધાંતો અને જે ફોર્મ્યુલા આપેલી હતી તેનું રામાનુજન ટાઉ ફંક્શન અને મોડ્યુલર ફંક્શન, તો એના પોતાના સંશોધનમાં ઉપયોગ કર્યો હતો અને જેની મદદ તેને ફિલ્ડ મેડાલિસ્ટનો પણ એવોર્ડ એનાયત થયો હતો.
બિલકુલ બિલકુલ. આપણી સાથે આ સાથે જ એક દર્શક મિત્ર જોડાયા છે, રાકેશભાઈ સુરતથી. જી રાકેશભાઈ, આપનો સવાલ જણાવો.
सर मेरा क्वेश्चन ये है कि मैं कॉम्पिटिटिव एग्जाम की तैयारी करता हूँ,
હમ
तो सर मेरे को मैथ से डर लग रहा है सर। उसमें ऐसा होता है कि इतिहास वगैरह में तो मेरे को रुचि होती है, पर सर मैथ्स भी जब भी करने जाता हूँ तो सर बहुत मतलब डर लग रहा है और उसकी वजह से सर मेरे एग्जाम नहीं निकल रहे कॉम्पिटिटिव एग्जाम में। रीजनिंग हो जाता है पर मैथ्स का जो डर है ना बचपन से सर, वो अभी तक मतलब ऐसा है कि सर हो ही नहीं रहे, क्वेश्चन सॉल्व नहीं होते हैं।
જી સર, આ મેથ્સના ડરમાંથી બહાર કઈ રીતના આવી શકાય સાહેબ?
राकेश भाई, पहले तो मैं ये बोलूँगा आपको कि माइंड से पहले तो डर निकाल दो कि मैथ्स डर का मुझे डर लग रहा है, वही पहले माइंड से निकाल दो, तो ही आप मैथ्स के प्रति आप, आप अच्छी तरह से आप मैथ्स का एग्जाम आप जो बोल रहे हो, जो भी कॉम्पिटेटिव एग्जाम वो पार कर सकोगे। तो पहले तो माइंड से निकाल दो कि मैथ्स से डर लगता है, और फिर जो तो आप बोल रहे हो आप कंसेप्चुअल आप बराबर करो। कोई भी जो टॉपिक आप कर रहे हो, जो भी टॉपिक आपका जो भी कॉम्पिटेटिव एग्जाम है उसका जो बेसिक्स जो है वो परफेक्ट आप करो। मैथ्स टफ है, ये नहीं आएगा मुझे, ऐसा माइंड में रखो ही नहीं। अगर ये एक बार माइंड से निकल जाएगा तो फिर मेरे ख्याल से कोई भी टॉपिक होगा, अगर आपका कंसेप्ट सब क्लियर है तो कोई प्रॉब्लम नहीं होगा फिर।
જી હમ
इस बारे में मैं भी एक आपको राय देना चाहता हूँ कि हमारी जो सोसाइटी है वो हर बार जो स्टूडेंट्स को, मीन्स बच्चे को आइदर क्लेवर और डल, મીન્સ હોશિયાર વિદ્યાર્થી અને નબળા વિદ્યાર્થી, એમાં જ આપણે એને વર્ગીકૃત કરતા હોઈએ છીએ. પણ ખરેખર એ આપણું વર્ગીકૃત થયેલું જે છે એ ખોટું છે મારી દ્રષ્ટિએ. આના માટેનું એક હું પુરાવારૂપ વાત કરીએ તો ઓગણીસો ને અડસઠમાં જે અમેરિકાના બ્લૂમ, જે બેન્જામિન બ્લૂમ નામના જે શિક્ષણશાસ્ત્રી થઈ ગયા, એને પોતાની એક થિયરી જે માસ્ટરી લર્નિંગ કહે છે એ ડેવલપ કરી છે, જે ઘણા બધા સંશોધનના આધારે અપાયેલી થિયરી છે. આ સંશોધન એમ કહે છે કે કોઈપણ વર્ગખંડના નેવું ટકા વિદ્યાર્થીઓ નેવું ટકા ઊંચી સફળતા મેળવી શકે છે. એનો અર્થ કે ખરેખર ખરા અર્થમાં આપણે જે રીતે વર્ગીકૃત કરીએ છીએ કે ભાઈ હોશિયાર વિદ્યાર્થી ને નબળા વિદ્યાર્થી, એ એવું કરવા કરતાં ઝડપી શીખનારા વિદ્યાર્થી અને ધીમા શીખનારા વિદ્યાર્થી એ પ્રમાણે વર્ગીકૃત કરવું વધારે સરળ છે. કારણ કે કોઈ પણ વસ્તુ કોઈ પણ માણસ શીખી શકે છે અને એને સરળ રીતે સમજી પણ શકે છે, થોડો ટાઈમ વધારે દેવો પડે છે.
એટલે હા પારસભાઈ, જી સર.
હા, હું કે થોડુંક આમાં બીજું એક વસ્તુ એડ કરીશું કે દર્શકો માટે, એના રાકેશભાઈ કે જેમનો ફોન આવ્યો હતો તે બધાને કદાચ કામ આવે એવું. આ ગઈકાલે જ આપણે જે રાષ્ટ્રીય ગણિત દિવસ ઉજવ્યો તે શ્રીનિવાસ રામાનુજનનો જન્મદિવસ હતો, બરાબર? તો રામાનુજનની જ હું વાત કરીશ કે તમે રામાનુજનના જીવન વિશે વિચારો, ગરીબાઈમાંથી બહાર આવ્યા અને જે ચુસ્ત બ્રાહ્મણ કુટુંબ કે જે દરિયો ક્રોસ કરીને જવાય પણ નહીં, છતાં એ તેઓ એવી વિપરીત પરિસ્થિતિમાંથી પણ તેઓ ઇંગ્લેન્ડ પહોંચ્યા અને ત્યાં જે કામ કર્યું પ્રોફેસર હાર્ડી એમની સાથે મળીને, આખું કલ્ચર અલગ, પ્રોફેસર હાર્ડીનું કલ્ચર અલગ, ઇંગ્લેન્ડનું કલ્ચર અલગ, અને પોતે જે પૂર્ણ ભારતના હતા, બ્રાહ્મણ કુટુંબના જે ગામથી આવતા હતા તેને આખું કલ્ચર અલગ, છતાં એ પરિસ્થિતિમાં પણ એમણે જે કામ કર્યું અને કેવું કામ, જે વિશ્વના ટોપ ગણિતશાસ્ત્રીઓ કહેવાય એમાં પોતાનું નામ અંકિત કર્યું, એવું કામ એમણે જે કર્યું, તો કઈ પરિસ્થિતિમાંથી તેઓ બહાર આવ્યા? એ પહેલેથી જો એમણે એવું વિચાર્યું હોત કે મારાથી તો આવું નહીં થઈ શકે, તો કદાચ એ ભારતમાં જે કોઈ ખૂણામાં કદાચ પડ્યા રહેત, પણ ના, તેઓ મંડી પડ્યા, મંડી રહ્યા.
અને અલ્ટિમેટલી એક એવો એક એક સ્ટેજે પહોંચ્યા કે આજે લોકો કદાચ એમને બધા જ એને યાદ કરે છે.
જી,
એટલે એ તમે કોઈ પણ વસ્તુ પાછળ ખંતથી પડ્યા રહો અને અમારાથી નહીં થાય એવું તમે મગજમાં ન વિચારો તો અચૂક તમે એ વસ્તુ તમે કરી શકશો.
એટલે બિલકુલ ખરી વાત કહી. આમાં એક પારસ સરે જે વાત કરી ને કે ક્લાસિફિકેશન કઈ રીતના, કે જે ઝડપથી શીખનારા અને એક બીજી સમ્યક ગતિએ શીખનારા, જો ત્યાંથી. અને બીજી એક બાબત એવી પણ છે કે if you are learning from the basic, જો તમે ઉદ્ભવ બિંદુથી જ તમે શીખવાની શરૂઆત કરો છો તો બધા માટે સમાન જ. તમે જ્યાં બેઝિકથી શરૂઆત કરશો તો કોઈ બાબત અઘરી હોતી નથી. અત્યારે સમય થયો છે એક વિરામનો, એક બ્રેકનો. આગળ શ્રીનિવાસ રામાનુજન જીવન શા માટે પ્રેરણારૂપ છે અને ગણિત આપણા દૈનિક જીવનની અંદર પણ ક્યાં ક્યાં ઉપયોગી થઈ શકે છે, આ વિષય ઉપર વાત કરીશું. અત્યારે રોકાઈશું એક બ્રેક માટે.
એ યાર મોન્ટુ, ચલને આ વીકેન્ડમાં આપણે મસ્ત પાર્ટી કરીએ.
અરે ના ભાઈ ના, ગઈ વખતની પાર્ટીમાં મારી હાલત બગડી ગઈ હતી. ત્રણ દિવસે હેંગઓવર ઉતર્યો હતો. ઉપરથી મારી બેન સાથે મારો ઝઘડો પણ થઈ ગયો હતો. એટલે મહેરબાની કરીને મારી સાથે પાર્ટીની વાત નહીં કરતી, પ્લીઝ.
ઓ કમ ઓન મોન્ટુ, મહિનામાં બે ચાર પાર્ટી કરવાથી કંઈ ના થાય, રાઈટ?
અરે ના ભાઈ ના, આ મહિનામાં બે ચાર બે ચાર કરતા કરતા જ માણસ એનો ગુલામ બની જતો હોય છે. સો બેટર તમે બધા પણ હવે સુધરી જાઓ, પ્લીઝ.
Okay, cheers.
बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने उनतीस दिसंबर सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के यूट्यूब चैनल और प्रसार भारती के ऐप news ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार उनतीस दिसंबर सुबह ग्यारह बजे मन की बात।
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આ વિશેષ ચર્ચાની અંદર આપનું સ્વાગત છે. આપણે ગણિત વિષય ઉપર ચર્ચા ચાલી રહી હતી. દેવભદ્રજી, અહીં જાણવાની એ એ વ્યક્તિ પોતાના જીવનમાં એવું તો કયું કામ કરે કે જેના થકી એમના જન્મદિવસ નિમિત્તે આખો ગણિત દિવસ ઉજવાય? તો શ્રીનિવાસન રામાનુજનની એવી કઈ શોધ હતી કે જેનાથી આ આ પ્રકારે આખો ગણિત દિવસ ઉજવવામાં આવે છે?
આપણે એમ કહીએ, ઘણા ગણિતશાસ્ત્રોના નામ લઈએ ત્યારે કે એમના મોટી આ શોધ કરી હતી. શ્રીનિવાસ રામાનુજનને જે આજે લોકો યાદ કરે છે એની મહાનતા એ એમણે અમુક પરિણામો જે ઇંગ્લેન્ડમાં જઈને શોધ્યા હતા એના માટે લોકો યાદ નથી કરતા. એમાં ખરું એવું એ વાત કરીશું, પણ એ જે ભારતમાં જ હતા કે જ્યારે એમણે એને પોતાનું કોઈ પ્રાથ ટેકનિકલ એજ્યુકેશન જેને કહેવાય એ એવું મેળવ્યું ન હતું. એ આપણે જે કંઈ ઓલ્ડ એસએસસી કહેવાય ફક્ત એટલું જ પાસ કર્યું હતું અને એ કોલેજ કોલેજ પાસ કરી શક્યા ન હતા. તો એવા વિદ્યાર્થી એવા રહીને પણ એવી પરિસ્થિતિમાં પણ એમણે જે પરિણામો શોધ્યા હતા, ગણિતના પરિણામો, જે પારસભાઈએ વાત કરી કે લગભગ ત્રણ હજાર નવસો પરિણામો એમણે શોધ્યા હતા અને ત્રણ નોટબુકમાં તેઓ એમણે લખ્યા હતા પરિણામો, અને લગભગ પરિણામોના ખાલી સ્ટેટમેન્ટ્સ લખ્યા હતા, એની સાબિતીઓ મોટાભાગના પરિણામોને આપી ન હતી. કે લોકો આજે પણ એ પરિણામોનો સાબિતી શોધવાનો પ્રયત્ન કરે છે. મને યાદ છે કે કોઈ કોન્ફરન્સમાં ગયો હતો તો ત્યાં એક પ્રોફેસર મને મળ્યા હતા અને એમણે મને વાત કરી કે રામાનુજનની નોટબુકના ચાર પરિણામોની એમણે સાબિતી મેળવી અને એમને પીએચડી મળી ગયું. તો વિચાર કરો કે ત્રણ હજાર નવસો પરિણામોમાં રામાનુજનને કેટલા પીએચડી મળી શકે?
હમ
અને હા, પોતે રામાનુજન પોતે પાછા પીએચડી તો હતા જ નહીં. એમને જે બીએ બાય રિસર્ચની ડિગ્રી મળી હતી એ એ આગળ જઈને વર્ષો પછી એ પીએચડીને સમકક્ષ ગણવામાં આવી હતી, પણ એ જમાનામાં પીએચડીની ડિગ્રી હતી જ નહીં. એટલે આ રામાનુજનના જે પરિણામો કે જે એમણે કલ્પનામાં આવતા હતા એવું કહી શકાય, અને ગણતરીને બદલે ડાયરેક્ટ એ કલ્પના કરી શકીને લખી શકતા હતા, તો એ પરિણામોને સાબિતીના આટલા વર્ષો થયા અને છતાં હજી પૂરું નથી થઈ, સાબિતી મેળવી નથી શક્યા. તો એ એનું કેટલું ડીપ કામ કર્યું હતું રામાનુજને, કોઈ પ્રાથમિક એડવાન્સ લેવલના એજ્યુકેશન વગર. તો લોકો આજે એને યાદ કરે છે. અને બીજું એમને ખાસ કે જે એક પાર્ટિશન થિયરી નામનું એક ગણિતનું એક ક્ષેત્ર છે, કે એક એક ઉદાહરણ સાથે સમજાવું કે પાર્ટિશન ઓફ ફોર એટલે શું.
જી સર.
પાર્ટ પાર્ટિશન નામ પરથી જ ખ્યાલ આવે કે ટુકડા પાડવા, કે આપણે અંક ચાર લઈએ તો ચારને કેટલી અલગ અલગ રીતે સરવાળા, પોઝિટિવ ઇન્ટીજર ધન પૂર્ણાંકના સરવાળા તરીકે લખાય. જેમ કે ચાર પોતે, પછી ચારને ત્રણ વત્તા એક લખાય, બે વત્તા બે લખાય, બે વત્તા એક વત્તા એક લખાય, પછી એ રીતે one plus one plus one plus one એ રીતે લખાય. તો પાંચ અલગ અલગ રીત છે જે ચારને આ રીતે લખવાની. એટલે partition of four is five, એટલે એને પી ફોર એવું વિધેય કહેવાય છે, P four equal to five. અને રામાનુજનના વખતની વાત કરું તો આજથી લગભગ સો વર્ષ પહેલાં, સવા સો વર્ષ પહેલાં પણ ત્યારે એની કોઈ ફોર્મ્યુલા ન હતી કે કોઈ પણ એ સંખ્યા આપેલું હોય કે પાર્ટિશનનો પચીસ કેટલો થાય, એ જવાબ કેટલો, તો એની કોઈ ફોર્મ્યુલા ન હતી. અને એ વખતે જે વિશ્વના જે ટોપ ગણિતશાસ્ત્રી આ ક્ષેત્રના કહેવાતા મેકમોહન કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં, તે એવું માનતા હતા કે આ ફોર્મ્યુલા મળી જ શકે એમ ન હતી. તો એક પાર્ટી રામાનુજને ત્યાં કેમ્બ્રિજમાં જઈને પ્રોફેસર હાર્ડીના કોલોબરેશનથી આની એપ્રોક્સિમેટ અંદાજિત ફોર્મ્યુલા શોધી કાઢી હતી, કે જે કહી શકાય કે ખૂબ જ મોટું કહી શકાય ગણિતમાં પ્રદાન એ વખતનું, એવું એમણે કર્યું હતું. પણ ફરીથી હું કહીશ કે રામાનુજનની મહાનતા જે છે, લોકો આજે એને યાદ કરે છે, એ પેલી જે ત્રણ નોટબુકમાં એમણે જે ત્રણ હજાર નવસોથી વધારે પરિણામો લખ્યા હતા, તેના માટે લોકો આજે એને યાદ કરે છે.
એટલે બિલકુલ સાહેબ, આપે જે વાત કરી એ રીતને એ રીતે જોઈએ તો આ ત્રણ નોટબુક કોઈ વ્યક્તિ પોતાના જીવનની અંદર એ વિષય ભણતા નથી, એટલે એના વિષયનો જે લોજિકલ જે અભ્યાસ એ નથી કરવો, પરંતુ પોતાની કલ્પનાના આધારે એ પ્રકારનો ઊંડા રસના આધારે એ શોધ અને સંશોધન કરે તો, અને એમાંથી જે નીકળેલું છે એની ઉપર વ્યક્તિ પીએચડી કરે તો એ બહુ મોટી બાબત કહેવાય. સર, અત્યારના વર્તમાન સમયની અંદર વાત કરીએ પારસભાઈ, તો જોઈએ છીએ કે ઘણી વખત બને કે ગણિત પ્રત્યેનો એક હાવ ક્રિએટ થતો હોય છે. તો એક તો આ ગણિત આમ છે બહુ તાર્કિક બાબત, બટ એની ઇફેક્ટ એ મેન્ટલી પણ થતી હોય છે. તો એ મેન્ટલી બાબતને આપણે લોજિકલી કઈ રીતના બ્રેક કરી શકીએ?
ખરી વાત. આ વિદ્યાર્થીઓમાં ખાસ કરીને આ એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. હું ટીચર યુનિવર્સિટીમાંથી આવું છું એટલે મારા પાસે જે શિક્ષકો તૈયાર કરવા માટેના કોર્સ અમે આપીએ છીએ, એટલે એ વિદ્યાર્થીઓને પણ અમે તાલીમ આપતા હોય છે કે આ પ્રકારના જે વિદ્યાર્થીને મૂંઝવણ અને આ વિષય પ્રત્યેની અરુચિ જે છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં પ્રવર્તી જાય છે અને અત્યારનો આ જે બર્નિંગ ઇસ્યુ જે છે, અને એમાં મારા આ આટલા અનુભવના આધારે મેં ખૂબ તારણો કાઢ્યા છે.
હમ
એમાંનું એક તારણ જે છે એ એ વિદ્યાર્થીને પોતે એ વિષય પ્રત્યેનું જે છે એ નકારાત્મક વલણ, જે નેગેટિવ એટીટ્યૂડ જે છે એ પ્રસરી ગયો છે અને એ સ્વાભાવિક છે, એ એટમોસ્ફિયરલ ઇફેક્ટ કહી શકો તમે એને.
હમ હમ હમ
અને જેમ કે પોતે જે છે એ હંમેશા એવું વિચારે કે આ મને શું ફાયદાકારક છે, શું ઉપયોગી થવાનું છે.
હમ
જેમ કે ઘણી વખત કહે છે કે ભાઈ ત્રિકોણમિતિમાં હું સાઇન થીટા, કોસ થીટા આ બધું ભણીએ છીએ, પણ મારા વાસ્તવિક જીવનમાં મને ક્યાં ઉપયોગી થવાનું છે? તો એ જ્યાં સુધી એને આપણે એની મહત્તા નથી દર્શાવતા ત્યાં સુધી એ એ પોતે એની અગત્યતા સમજતું નથી.
હમ
જેમ કે આપણે તે સમયે જેને કહી દઈએ કે ભાઈ ત્રિકોણમિતિની ઉપયોગિતા જે છે એ ઘણી જગ્યાએ છે. હું એવરેસ્ટનો પહાડ જે છે એ હું ઉપર ચડ્યા વગર હું નીચેથી જ હું એને માપી શકું કે એની ઊંચાઈ કેટલી છે, તો એમ ઘણાને તાજુબ લાગે કે આ જાદુ છે, પણ જાદુ નથી, એની પાછળનું ગણિત છે, સાયન્સ, અને એમાં ત્રિકોણમિતિનો ઉપયોગ થાય છે.
હમ હમ
કોઈ નદીને ઓળંગતો નથી અને છતાંય હું એની લંબાઈ કહી શકું છું, એ પણ એક છે. અરે એ આપણે એમ વાત કરી કે અત્યારે એ તો બહુ જૂના કોન્સેપ્ટ છે. અત્યારનું જે લેટેસ્ટ જે છે એ ડ્રાઈવરલેસ કાર, એ ટેકનોલોજીમાં પણ એ ટ્રિગ્નોમેટ્રિકના ઉપયોગ થાય છે. તમે કેટલા એંગલથી એ ઓબ્જેક્ટ આવે છે અને એને મશીનને એવી ઇન્સ્ટ્રક્શન આપે છે કે ત્યારે સ્ટોપ થવું, તો આ બધું ક્યાંથી મશીનને જ્ઞાન થાય છે? ત્રિકોણમિતિના જ્ઞાનથી. સબમરીન જે છે, જે પાણીની અંદર છે અને એ કેટલા ઓબ્જેક્ટથી એની પાસે એ એ સબમરીનની નજીક આવે છે, દૂર જાય છે, એનું જ્ઞાન પણ ત્રિકોણમિતિને જ આભારી છે. એટલે આવી મહત્તા દર્શાવીએ તો જ આપણે કહી શકીએ. એટલે કે ચમત્કાર વગર નમસ્કાર થતું નથી. એટલે એમ હંમેશા શિક્ષકે એ ખાસ ધ્યાન રાખવું પડે કે હંમેશા એ સમજાવતા પહેલાં એના શું મહત્તમ એની મહત્તા છે વિષયની, એ વિષય સમજાવ્યા પછી જ આપણે એ વિષયને સમજાવવો જોઈએ, જેથી વિદ્યાર્થીમાં એ અરુચિ ન થાય.
બિલકુલ
એ નેગેટિવ એટીટ્યૂડ જે છે એ સૌથી અત્યારની મોટી અરુચિની બાબત મને ધ્યાનમાં આવી છે.
બિલકુલ ખરી વાત કહી આપે. જી.
હું એક નાનકડો જ મુદ્દો એડ કરીશ કે જેમ પારસભાઈ આપણે વાત કરી કે ગણિતનો ક્યાં ક્યાં આજે મોડર્ન જમાનામાં ઉપયોગ છે, તો ગણિતની એક શાખા છે સંખ્યા ગણિત, અને તેમાં એક ક્રિપ્ટોગ્રાફી કરીને અત્યારે જે એક નવી ડેવલપ થયેલી કહી શકાય એવી બ્રાન્ચ છે કે એનો આજે વ્યવહારમાં એટલો બધો ઉપયોગ થાય છે.
હમ
જેમ કે આપણે એટીએમ મશીન હોય, તમે કોઈ પણ ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી તમે ટ્રાન્ઝેક્શન કરો છો, તેની પાછળ આખું પ્યોરલી ગણિત જ છે કે તમે મોબાઈલથી મેસેજ મોકલો છો, તમે અહીંયાથી કોઈ મેસેજ મોકલો હાય, તો ત્યાં જઈને બીજું કંઈ નથી થઈ જતું, ત્યાં એ સેમ મેસેજ પહોંચે છે. એ કેવી રીતે થાય છે આપણને ખ્યાલ નથી આવતો, આપણે બસ સામાન્ય ટાઈપ કરી દઈએ છીએ, પણ એવું નથી, એની પાછળ ડીપ ગણિત છે આખું, કે જેના હિસાબે મેસેજ કંઈ ચેન્જ થતો નથી. તો આ ગણિતનો આજે જોઈ શકે કે આમ દેખાતું નથી, પણ દરેક વસ્તુની પાછળ ગણિત છે જ.
એટલે આમ જોઈએ તો જે ગણિતના જાદુગર તરીકે ઓળખાયા એવા શ્રીનિવાસ રામાનુજનની જ આ શોધ છે સંખ્યા ગણિત, બરાબર ને સાહેબ?
એમને શોધ તો ન કહી શકાય, પણ એમણે સંખ્યા ગણિતમાં કામ કર્યું હતું એમણે.
હા, એના ઉપર એમણે વધુ, હા, તો આ સંખ્યા ગણિત જેમ આપે એક વાત કહી, આ સિવાય પણ સંખ્યા ગણિતની બીજી ઉપયોગિતા શું, આપ શું કહેશો? અથવા બીજું દૈનિક જીવનની અંદર કઈ કઈ બાબતો છે કે જે ગણિત રિલેટેડ છે, જેમ તમે એટીએમની વાત કરી એવી રીતના તમે બેઝિક કોઈક એક ઉદાહરણ આપો કે આના માધ્યમથી આપણે આ ગણતરી કરી શકીએ, અથવા એવું એવું બીજું શું હોઈ શકે?
હા, આ પારસભાઈએ જ સૌથી બેસ્ટ એક્ઝામ્પલ આપ્યા છે.
હમ
જે નદી ક્રોસ કર્યા વગર તમે નદીને તમે પહોળાઈ માપી શકો. તમે પ્લેન જ્યારે આપણે જ્યારે એરપોર્ટ પરથી જ્યારે રનવે પરથી સ્ટાર્ટ થાય અથવા લેન્ડિંગ કરે તો એ કયા એંગલ રાખવો જોઈએ કે એ પાછળનું બધું જે ગણિત, એ જે કહેવાય બેઝ, એ ગણિત જ છે.
હમ હમ હમ
એ જો એ એમાં નામક નાનકડી પણ ચૂક થાય તો એ કદાચ અકસ્માત થઈ શકે.
બરાબર છે.
રોકેટ ટેકનોલોજી, રોકેટ સાયન્સ જે કહેવાય છે, તો એમાં એક મિલીમીટરથી પણ ખૂબ જ ઓછું કહી શકાય એટલું પરફેક્શન રાખવું પડે, તો એની પાછળ પણ બધું ગણિત જ છે.
હમ બિલકુલ ખરી વાત. અમને એવું થતું કે અમે સ્કૂલમાં ભણતા ત્યારે સાઇન થીટા અને કોસ થીટા આવતું, પણ હજી સુધી જીવનની અંદર આ સાઇન થીટા અને કોસ થીટાનો ઉપયોગ થયો નથી. પારસભાઈ, આપને શું લાગે છે સાઇન થીટા અને કોસ થીટા એટલે અમુક વખતે તો ક્લાસ પતતા ને તો એની પછી વિદ્યાર્થીઓ કે આ ભણીને ક્યાં ઉપયોગમાં આવવાનું છે, એવું એક નરેટિવ બની જતું.
ના, ખરી વાત.
પણ આપને શું લાગે છે?
આ દરેક ગણિતના દરેકે દરેક વિષયાંગો એવા છે, અને હું તો ખરેખર ગણિતમાં આટલા વર્ષથી કામ કરું છું એટલે મને ખ્યાલ છે કે કોઈ પણ ખ્યાલ જ્યારે ઉદ્ભવમાં આવ્યો છે, બરાબર, એ એના જે કે રિયલ વર્લ્ડ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લેવા માટે જ ગણિતની ઉપયોગી આનો ઉદ્ભવ થયો છે ખ્યાલનો.
આપણે બધા સાક્ષી છીએ કે ભાઈ કોરોના વખતે ઘણા બધા આપણને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુએચઓમાંથી એવા તારણો મળતા કે ભાઈ આ એરિયામાં આટલા પ્રકારના ડિસીઝનો ફેલાવો થયો છે અથવા એ કેટલા મૃત્યુઆંક આટલા આટલો થઈ શકે છે, અંદાજ આવી શકે છે. એ બધાની પાછળ જે ગણિત હતું એ ગણિત હતું એ મેથેમેટિકલ મોડલિંગ. એવા જુદા જુદા પ્રકારના મોડલિંગના જે ઊભા મને બનાવ્યા કે એના આધારે તમે એની ચોક્કસ પ્રકારની કેલ્ક્યુલેશન કરી અને કહી શકો છો કે આવો અંદાજિત વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. તો આ એક જે છે રિયલિસ્ટિક જે એપ્રોચ આપણે કહીએ છીએ. ટેલિકાસ્ટ કરતો હોય જ્યારે આપણે વેધર ટેલિકાસ્ટ, ત્યારે પણ આવું ફોરકાસ્ટિંગ માટે પણ ના પણ મેથેમેટિકલ મોડલ પણ ઉપલબ્ધ છે.
એટલે ત્યાં સાઇન થીટા અને કોસ થીટાનો ઉપયોગ થતો હતો એવી જ રીતના ને?
હા હા, સાઇન થીટા એટલે ત્રિકોણમિતિ.
ત્રિકોણમિતિ, કુલ મળીને ત્રિકોણમિતિનો.
જી,
બિલકુલ ખરી વાત. સર, અંતિમ પ્રશ્ન. આપણે સૌ જાણીએ છીએ કે એક સ્કૂલના વિદ્યાર્થી માટે આ ગણિતનો સબ્જેક્ટ એ બોરિંગ નથી પણ સ્કોરિંગ સબ્જેક્ટ છે. જો એના પ્રત્યેનો અભિગમ બદલાય તો, એનો અભિગમ કેળવાય, એના માટે સર આ ગણિત દિવસ નિમિત્તે આપનો મેસેજ શું, પછી સાહેબ આપનો મેસેજ લઈને આપણે વાઇન્ડ અપ કરીશું. જી સર.
મેં કીધું એ પ્રમાણે પહેલાં તો મગજમાંથી તમે હાવ કાઢી નાખો કે ગણિત બોરિંગ છે કે અઘરું છે, એ મગજમાંથી પહેલાં તો એ ખ્યાલ જ કાઢી નાખો અને જે તમારો જે પાયો, ગણિતનો પાયો છે એ સુદૃઢ બનાવો, તો પછી તમને કદાચ ગણિત સમજવામાં કોઈ જ વાંધો નહીં આવે.
જી સર, આપ શું કહેશો?
હું માનું છું ત્યાં સુધી વિદ્યાર્થીને સતત પ્રેરણા આપવી જોઈએ. ગણિત અઘરું નથી પણ સરળ છે એવા પ્રકારના એને એક્સપોઝર જેને કંઈ આપવા જોઈએ. સામાન્ય રીતે શિક્ષણમાં આપણે શિક્ષકો તો કરતા જ હોય છે કે ભાઈ એને એની ટેસ્ટ લે છે, ક્વિઝ લે છે, પણ એવી જુદી જુદી ઘણી બધી પ્રવૃત્તિ છે જેમાં આપણે આપણા વિદ્યાર્થીઓને આપણે ભાગ લેતા શીખડાવવા જોઈએ. જેમ કે સાહેબ અત્યારે આપણા ગુજરાત ગણિત મંડળ જે છે ને એના પ્રમુખ આપણા દેવભદ્ર સાહેબ છે, એ ગુજરાત ગણિત મંડળ છેલ્લા સાઠ વર્ષથી એ ગણિતનો પ્રચાર અને પ્રસાર કરે છે અને વિદ્યાર્થીમાં રહેલી ગણિતની પ્રતિભાઓને ઉજાગર કરે છે. આવી જ એક બીજી સંસ્થા જે છે વિજ્ઞાન ગુર્જરી, એ પણ વિજ્ઞાન અને ગણિતના બધા જ જે આવા પ્રકારની સ્પર્ધાઓ અને કાર્યક્રમો કરતા હોય છે અને એના માધ્યમથી વિદ્યાર્થીઓના આ પ્રકારની જે છે એ જાગૃત થાય છે અને કળા. તો આવા આપણો અભિગમ બદલાવવા માટે પણ જે કહું છું પ્રેરણા સ્ત્રોત એટલે કે આપણે એક શિક્ષકે જ બનવું જોઈએ અને એક વાલીએ પણ બનવું જોઈએ, એ આપણી બધાની જવાબદારી છે.
બિલકુલ. દેવભદ્રભાઈ આપનો, પારસભાઈ આપનો, દૂરદર્શનના સ્ટુડિયોમાં આપ આવ્યા અને આ ગણિત વિશે, આ એવો વિષય છે કે જેના વિશે સૌ કોઈ વાત નથી કરતું, પરંતુ આપે ખૂબ ઊંડાણપૂર્વક અને રુચિકરપૂર્વક આપે વાત કરી. આ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. જી
નમસ્કાર.
નમસ્કાર.
તો મિત્રો, આજે આપણે આ બંને એક્સપર્ટ સાથેની જે વાતચીત એના ઉપરથી આપણને ધ્યાનમાં આવ્યું કે ગણિત એ માત્ર સંખ્યા કે ગણતરીનો વિષય નથી, it is an art જેની અસર આપણને દરેક વ્યવસ્થામાં જોવા મળે છે. શરૂઆત એનો પ્રારંભ થાય છે આપણા મનથી. પ્રશ્ન એવો પણ થાય કે ભાઈ, આ તાર્કિક વિચારસરણીના ધ્યેયથી આપણે એક ઉત્કૃષ્ટ સમાજનો વિકાસ કરીએ, પરંતુ તર્કની આગળ શું, એનો પણ આપ વિચાર કરજો. મિત્રો, આ આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક અમે આપની સમક્ષ લાવતા રહીશું. આપ શીખતા રહેજો, અમે પણ શીખતા રહીએ છીએ, શીખવાનું ચાલુ રાખતા રહીશું તો આપણી આ યાત્રા નિરંતર ચાલતી રહેશે. આજે બસ આટલું જ, ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ.